જય માતાજી મિત્રો, દરેકને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં. મિત્રો, આજે વાત કરીએ આપણે મેલડી માતાની કે મિત્રો, મેલડી માતા એવી દિવ્ય શક્તિ છે મિત્રો કે તમે એના મંત્ર જાપ કરો, જે મંત્ર છે એ મંત્રનો તમે જાપ કરો અગિયાર વખત. રોજ મંત્રનો જાપ કરવાથી ગમે તેવું તમારું દુઃખ હોય, તમારું કામ હોય, તો માતા આ કાળા કળિયુગમાં આ માતાજી સાક્ષાત હાજરા હાજર છે મેલડી માતા. મિત્રો, એ જે મેલડી માતા છે એ મેલડી માતામાં મિત્રો આ કાળા કળિયુગમાં એટલી તાકાત છે કે ગમે તેવું કામ તમારું, ગમે તેવું માણસને દુઃખ હોય એ માતા ઝાટકે કરે છે મિત્રો. તો મિત્રો, એની એક સત્ય ઘટનાની વાત કરું મિત્રો કે એક ફેરિયો એનું મોટરસાયકલ લઈ અને કાપડ વેચવા જાય છે. ત્યારે મિત્રો એક ગામમાં માંડવો હોય છે મેલડી માતાનો, જે સાંજે એની રમેલ હોય છે, જે જાતર કહેવામાં આવે છે. ત્યારે એને એમ થયું કે હું વેપાર કરવા જાઉં છું, એની પહેલાં માતાજીને દર્શન કરીને જાઉં. તો એ મંદિર તરફ જાય છે, માતાજીના માંડવા તરફ જાય છે, એ દર્શન કરવા જાય છે. ત્યારે મિત્રો કોઈ ચાર બહેનોની નજર આ કાપડા ઉપર પડે છે, કાપડ ઉપર પડે છે અને એ કાપડમાં ચારે બહેનોએ ચોરી કરે છે મિત્રો. પાછો ફેરિયો પાછો દર્શન કરીને આવે છે, ત્યારે જોવે છે, ત્યારે એનું જે કાપડ વેચવા જતો હતો એમાં ચોરી થઈ હતી મિત્રો. તો એ જોવે છે કે મારું મેં આ માતાજીના દર્શને ગયો અને મારી કાપડની ચોરી થઈ. પાછો મંદિરે જાય છે અને માતાજીને અરજી કરે છે, માતાજી કે મારી કાપડની ચોરી થઈ ગઈ, હું તારા દર્શને આવ્યો અને મારી કાપડની ચોરી થઈ. એમ કરી અને ત્યાંથી નીકળી જાય છે અને તે ગામડાઓમાં વેચવા જાય છે અને પાછો સાંજે ઘરે આવે, ઘરે વાત કરે છે કે હું મા મેલડી માતાના મંદિરે ગયો તો ત્યાં માંડવો હતો અને મારી ચોરી થઈ ગઈ. મિત્રો, આ બાજુ મેલડી માતા સાક્ષાત સાંભળે છે અને અહીંયા જે રમેલનું જે ડાક અને ડાકલાથી ભુવાજીઓ અહીંયા માતાજીનું રમેલ ચાલુ કરે છે. સવારનો પહોર થાય છે મિત્રો, સવારમાં પાંચ વાગે છે અને આ બાજુ ફેરિયો માતાજીને યાદ કરે છે કે માતાજી, હું ગરીબ ઘરનો અને મારા આ ચાર કાપડની ચોરી થઈ ગઈ. મિત્રો, ગરીબ હતો ત્યારે આ બાજુ માતાજી સાક્ષાત માંડવામાં હાજર છે અને માતાજી ભુવાજીને ધૂણવા આવે છે અને બીજા ભાવિ ભક્તો ભુવાજીને નમે છે. ત્યારે માતાજી બોલે છે, તે દરેકનું હું કામ તો કરીશ, પણ મારા એક ભક્તનું, મારા ભક્ત અહીંયા મંદિરે આવ્યા હતા, ભક્ત આવ્યો હતો અને મારા માંડવા અહીંયા દર્શન કરવા આવ્યો હતો અને એની કાપડની ચોરી થઈ ગઈ છે, મારે એનું કામ કરવા જવું છે. ત્યારે સવારના સાત વાગે છે, એ ફેરિયો પાછો ત્યાં માંડવામાં આવે છે અને માતાજીને બે હાથ જોડીને અને આંખોમાં આંસુ આવે છે અને ડબ ડબ આંખોમાં આંસુ, એ ફેરિયાના આંખોમાં આંસુ આવે છે અને માતાજીને કહે છે કે માતાજી, સવારમાં નવ વાગે હું તારા મંદિરે આવ્યો, આ તારું માંડવો જોઈ હું દર્શને આવ્યો, મારી ચાર કાપડની ચોરી થઈ ગઈ. તો માતાજી, જો મેલડી માતા હોય તો મને એનો મને ચોર ગોતી લાવે. ત્યારે જે ચાર બહેનો પાછી ત્યાં માંડવામાં આવે છે ત્યારે એ જ કાપડ પહેરેલું હોય છે મિત્રો. ત્યારે પેલો ફેરિયો માતાજીને ફેર અરજી કરે કે જે આ કાપડ જ મારું છે, અને એ પ્રાર્થના કરે છે કે માતાજી, જો મેલડી માતા હોય તો આ ચારે ચાર જે બહેનો છે એ આ માંડવામાં ધૂણવા લાગે. ત્યારે ચારે ચાર બહેનો એ ધૂણવા લાગે છે મિત્રો. ત્યારે માતાજી ભુવાજીને ધૂણવા આવે છે અને કહે છે, બધા લોકો ભેગા થાય છે કે આ બહેનો ધૂણે છે કેમ? ત્યારે ભુવાજીએ કીધું કે આ જે ફેરિયાની ચોરી કરી હતી આ ત્રણ બહેનો, એ માતાજી હું સાક્ષાત ધૂણવા આવી છું. મિત્રો, આવા ઘોર કળિયુગમાં આ સત્ય ઘટના છે મિત્રો, સાક્ષાત હાજર છે મિત્રો. તેનો હું તમને જાપ આપું છું, મંત્ર આપું છું, એ મંત્રમાં એટલી તાકાત છે મિત્રો. પણ મિત્રો, સારો ભાવ રાખીને એ મંત્ર કરજો, કોઈનું ખોટું નહીં પણ સારામાં ભાગ રાખશો અને સારા વિચારો અને સારા ભાવથી તમે જો આ મંત્ર બોલશો તો માતાજી સારા કામમાં આ કાર્ય આ મંત્રના રોજ અગિયાર વખત બોલવાથી મિત્રો માતાજી મેલડી માતા અવશ્ય કામ કરશે. પણ સારા ભાવથી મિત્રો, કોઈનું ખોટું વિચારતા નહીં, ખોટામાં નહીં, જો ખોટું વિચારીને તમે જાપ કરશો તો તમારું ખોટું થશે, પણ સાચા ભાવથી, સાચા હૃદયથી તો હું મંત્ર આપું છું, એ મંત્રમાં એટલી તાકાત છે મિત્રો કે ગમે તેવું તમારું કામ અટકેલું હોય, ધંધાનું હોય કે ગમે તે તકલીફ હોય, આ મેલડી માતા તમારું સાક્ષાત કામ કરશે મિત્રો. ક્યાં જવાની જરૂર નહીં પડે, ક્યાં ફાંફા મારવાની જરૂર નહીં પડે. તમારું ગમે તેવું માણસે કામણ ડામણ મંત્ર તંત્ર ગમે તે કર્યું છે, વશીકરણ કર્યું છે, પણ આ મંત્ર તમે બોલજો, ક્યાં તમારે ક્યાં જવાની જરૂર નહીં પડે. તો એ મંત્ર છે આ રીતના કે ઓમ હિમ ક્લીમ મેલડી દિવ્ય નમઃ, ઓમ હિમ ક્લીમ મેલડી દિવ્ય નમઃ. આ મંત્રનો અગિયાર વખત રોજ જાપ કરજો મિત્રો, અને મેલડી માતા સાક્ષાત તમારું કામ કરશે. ગમે તેવું કામણ ડોમણ વશીકરણ કરેલું છે તો કોઈ તમારું બગાડી નહીં શકે. તો મિત્રો હવે રજા લઈએ. દરેકને જય માતાજી, જય મેલડીમાં, જય સુરાપુરા દાદા.